ભાઈઓ, એક વાત કહું તમને, જેનું દૂર દૂર સુધી કોઈના જોડે ચોય સેટિંગ ના હોય, ચોય કે ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ ના હોય, મારા બેટા એ જ ગયો અત્યારે તો પેલું Saiyaara પિક્ચર જોઈને રોદરા રોવા મોડ્યા છે. આમ ઘર ભેગો થો ને મારો દિયોર નેકરી પડ્યો છે.
હા ભાઈબંધ.
આમ નેકરજે અહીંથી તું. મને તો હારા દિવસ તને ભાઈબંધ કહેતોય કંટાળો આવે છે.
ચમ લે એવું કહું છું?
તાન હું કહું દિયોર તને? ના ના, જ્યાં હોય તાન પાહો દુખી આત્માનો સ્ટેટસ લગાય લગાય કરતો હોય છે. અલ્યા, એવા તો ચેવા તારા ઉપર દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે કે ને મને? ના ના, પ્રેમમાં દગાઓ અમને મળે અને એમને દુઃખ ભર્યા સ્ટેટસ આપડે જોવાનો. અલ્યા, પણ લિમિટ હોય યાર સ્ટેટસો ચડાવવાની. ના ના, તારા જેટલો કોઈ સ્ટેટસો ચડાવે છે? અને તું શું માનું છું, તું આવો દુઃખ ભરે સ્ટેટસો ચડાય ચડાય કરે તો તારું દુઃખ પતી જશે? અલ્યા મારા ભાઈ, સ્ટેટસો ચડાવવાથી ખાલી નેટ જ પૂરું થઈ જાય છે, દુઃખ નહીં.